સ્કૂલમાં વાલીઓનો વિરોધ. વિદ્યાર્થીઓની શાળાઓનો સમય બદલવામાં આવતા વિરોધ નોંધાવ્યો. ગુજરાતી માધ્યમના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓની શિફ્ટ બદલી, સવારથી શિફ્ટ બદલીને બપોરની કરવામાં આવી. વાલીઓ વિરોધ કરી રહ્યા છે. વાલીઓ શાળા સંચાલકોને શિફ્ટ સવારની રાખવા માટે રજૂઆત કરવા પહોંચ્યા. વાલીઓ સાથે ચર્ચા કર્યા વિના સમયમાં ફેરફાર કરાતા રોષ જોવા મળ્યો. શાળાનો સમય નહીં બદલાય તો બાળકોની શાળા બદલવાની પણ વાલીઓએ ચીમકી ઉચ્ચારી.
સવારના ટાઈમિંગના લીધે બધા બાળકો સારી રીતે ભણી શકે એ માટે બધા વાલીઓએ અહીંયા એડમિશન લીધેલા. મેનેજમેન્ટે અચાનક પોતાની રીતે નિર્ણય લઈ અને સીધો જ નોટિફિકેશન અમને આપી દીધું કે ભાઈ, હવે પછીના નવા સત્રનો ટાઈમિંગ સાડા બારથી સાડા પાંચનો રહેશે. એટલે બધા વાલીઓનો એ વિરોધ છે કે ભાઈ, જે રાબેતા મુજબ હતો એ ટાઈમિંગ તમે રાખો. એમનું કહેવું એવું છે કે ભાઈ, સંખ્યા વધી છે તો સંખ્યા ઇંગ્લિશ મીડિયમમાં સૌથી વધારે વધી છે, તો તમે એમના ટાઈમિંગમાં ચેન્જીસ આપો, પણ ગુજરાતી મીડિયમના બાળકો સાથે અન્યાય કેમ કરવામાં આવે છે? હવે જે ઉનાળો ચાલુ થાય છે તો હવે સત્ર ચાલુ થશે ત્યારે ફૂલ ગરમી હોય છે, તો એ ગરમીમાં બાળક કેવી રીતે ભણી શકે? મેનેજમેન્ટ જોડે એવી કોઈ વ્યવસ્થા નથી કે સારી રીતે રૂમમાં બેસાડી અને મતલબ હવા ઉજાસવાળું વાતાવરણ આપી શકે.
પહેલાં એ સવારનો ટાઈમ હતો, અત્યારે બપોરનો સીધો જાણ કર્યા વગર સીધો કે સાડા બારથી સાડા પાંચનો ટાઈમ, બરાબર? બાળક સવારમાં આપણે ઉઠે, અમે બપોરનો ટાઈમ થાય એટલે બાળક ઉઠે મોડું, સુવે મોડું, તો એ એક્ટિવિટી ક્યારે ક્યારે રમે ક્યારે? સાડા બાર આવે એટલે જમીન આવ્યું હોય બાળક તો એ સીધું આવીને એના આળસ જ આવે. ઘરે જો સાડા બાર બાળક જમીન આવ્યું હોય, સાંજે સાડા પાંચ એટલે છ વાગે બાળક ઘરે પહોંચે તો એ રમશે ક્યારે?